નારાયણી સેનાના અમે યોગીના યુવાનો, સાહેબજીના વચને અડીખમ જીવવાના અરમાનો. નારાયણી સેનાના અમે યોગીના યુવાનો, સાહેબજીના વચને અડીખમ જીવવાના અરમાનો. અક્ષર છીએ પુરુષોત્તમની ઉપાસના ધરનારા, સુહૃદ સેવક થઈને રાજી સાહેબને કરનારા. અક્ષર છીએ પુરુષોત્તમની ઉપાસના ધરનારા, સુહૃદ સેવક થઈને રાજી સાહેબને કરનારા. નારાયણી સેનાના અમે યોગીના યુવાનો, નારાયણી સેનાના અમે યોગીના યુવાનો. દેહ અમારા રાખી નિરામય, વ્યસન કુસંગને ત્યાગી, માત પિતા કરે ગૌરવ એવા સદગુણના અનુરાગી. દેહ અમારા રાખી નિરામય, વ્યસન કુસંગને ત્યાગી, માત પિતા કરે ગૌરવ એવા સદગુણના અનુરાગી. પરિવારમાં સંપ એકતા સુહૃદ ભાવ ભરનારા, અક્ષર છીએ પુરુષોત્તમની ઉપાસના ધરનારા. નારાયણી સેનાના અમે યોગીના.
સ્વાગત કરીએ છીએ. સાથે અમારા વડોદરા મંડળના મુક્તો મહેમાનો જે કંઈ પધાર્યા છે એમનું હૃદયના ભાવથી સ્વાગત કરીએ છીએ. દરેક એકાદશી અમે અહીંયા ધૂન કરીએ છીએ અને આ સ્થાન એટલું પવિત્ર, એટલું મંગલકારી અને એટલું ફળદાતા છે. હમણાં જ્યારે કૌશલભાઈ એનો મહિમા ગાશે ત્યારે તમને એવું થશે કે 30 મિનિટ હવે ધૂન ફરી વાર 30 મિનિટ ધૂન કરીએ.
એટલું આ પવિત્ર મંગલકારી દિવ્ય સ્થાન છે. અને સાહેબ દાદાની કૃપાએ આ અમારે ચોથા સ્વરૂપમાં અમને જે ભેટ મળ્યું છે અને એની જેને જેને સેવા કરી છે શરૂઆતથી, એવા પૂજ્ય ઉર્મિલ ફુવા અને પૂજ્ય શંકર દાદા, ગોવિંદ દાદાનું ફેમિલી, એમનું ખૂબ ખૂબ હૃદયના ભાવથી અમને વંદન કરીએ છીએ.
મેહુલભાઈએ જે આખી વાત કરી, આપ પધાર્યા છો, ખરેખર ખૂબ આનંદ થાય છે. અને કીધું ને કે કોણ વેમાર ને કોણ વડોદરા ખબર નથી પડતું, અત્યારે બધા ભેગા થઈને બધા આનંદથી અહીંયા બેઠા છીએ આપણે. હવે વિગતે થોડી વાત કરું કે અહીંયા આજે જે સ્થાન પર આપણે બેઠા છીએ એ વર્ષો પહેલાં જ્યારે ભગતજી મહારાજ એ આમ તો ગોપાળાનંદ સ્વામીના શિષ્ય, એટલે ગોપાળાનંદ સ્વામીને મળવા માટે તેઓ ત્યાંથી અહીંયા કલાલી ગામ છે, નજીકમાં જ છે, આપ સૌને ખબર છે, કલાલી ગામ મંદિરમાં એમને મળવા માટે આવ્યા હતા. તો એ મંદિરે પહોંચતા પહેલા આ જગ્યા ઉપર અહીંયા પોતે રાતવાસો કર્યો હતો. સૌથી પહેલી પ્રસાદીની જગ્યા ભગતજી મહારાજે અહીંયા રાતવાસો કર્યો, એ આ જગ્યા. એ જગ્યાની ખબર એમના કહેવાય કે પછીના જે એન્સેસ્ટર્સ, એના પછીના આપણા બધા શાસ્ત્રીજી મહારાજ, દરેક ગુરુ કેવી રીતે રહ્યા, આપણા ગુરુ કેવી રીતે રહ્યા, ક્યાં ગયા, શું કર્યું, એ બધું કેટલું બધું ધ્યાન, કેટલું બધું વિચાર, કેટલું બધું રિસર્ચ કર્યું. શાસ્ત્રીજી મહારાજને ખબર કે આ જગ્યાએ ભગતજી મહારાજ એક રાતવાસો કર્યો હતો. કે જ્યારે શાસ્ત્રીજી મહારાજની સુવર્ણ તુલા મહોત્સવ અહીંયા અટલાદરા મંદિરે ગોઠવાયો હતો. અને કદાચ આપમાંથી કોઈ વિડીયોઝ જોયા હોય યુટ્યુબ પર, તો હાથીની અંબાડી ઉપર આમ એટલું મોટું પ્રોસેસન કાઢ્યું હતું.
આજે સવારે સાહેબ દાદાનો ફોન આવ્યો કે શું પ્રોગ્રામ છે? મેં કીધું અમે પ્રાદેશિક સંતો જવાના છે, ડેરી ઉપર ધૂન છે. તો કે ના, આટલા આટલા સંતોને તું લઈ જાય, કે ફોન કરી દે. પછી સાહેબ દાદાએ કીધું વેમારના ભક્તો આવવાના છે. મેં કીધું હા દાદા, સમાચાર મળ્યા છે. તો કે બધા સમાઈ જશે? મેં કીધું દાદા, ડેરી નાની છે, જગ્યા નાની છે, પણ ભક્તોના, શંકર કાકાના ભક્તોના દિલ એટલા મોટા છે ને કે બધા સમાઈ જશે. તો કે આપણે બધાના દિલ ભગવા કરવા. લો, હું મોટા પુરુષ સંકલ્પ કરે અહીંયા આવ્યા તો આપણને એટલો ફાયદો થઈ ગયો ને. બીજું, આજે સવારે અશ્વિન દાદા ધર્મયાત્રાએ નીકળ્યા ત્યારે સવારે આરતી પછી મને મળ્યા, મને કે આજે તમે ડેરી ઉપર જવાના ધૂન કરવા? મેં કીધું હા દાદા. તો કે ખાસ ખાસ મારા એ કે vemar mandalના અને વડોદરા મંડળના ભક્તોને મારા જય સ્વામિનારાયણ કહેજે અને ખાસ અમારા માટે એક મિનિટ પ્રાર્થના કરે કે અમારી ધર્મયાત્રા સરસ રહે. મેં કીધું હા દાદા, આપનો સમાચાર હું પહોંચાડી દઈશ.
ત્રીજી વાત હતી, આજે અમારા સાધુ જયેન્દ્રદાસનો જન્મદિવસ હતો, તો મેં ફોન કર્યો તો સાધુ દિલીપદાસજી ત્યાં મળી ગયા મને. પછી મેં એને વાત કરી કે આજે અમે વડોદરા જવાના, તો કે વડોદરા તો હો હો ગોકળિયું થઈ ગયું દાદાનું એ કે. એટલે મેં કીધું હા દાદા, પણ એ કે બધા ભક્તોને મારા ખાસ વંદન છે, જય સ્વામિનારાયણ કહેજો.
મોટા પુરુષની આવી પ્રસાદીની જગ્યા પર આટલી બધી આપણે સ્મૃતિ કરીએ છીએ, એ સ્મૃતિ કરવાનું જો મહાત્મ્ય સમજાય, જે આજે મહેબૂબભાઈ કીધું બધા એક સંકલ્પ કરજો. સત્સંગી શું સંકલ્પ કરે? સ્વામિનારાયણ ભગવાન પૃથ્વી પર આપણી જેવા બધા જીવ છે, એમને નિર્વાસનિક આપણે થઈએ એવો એમનો એક સંકલ્પ છે. નિર્વાસનિક કોઈ જીવથી થવાતું નથી. આપણે આજે આ જગ્યાનું જે મહાત્મ્યની વાત કરીને, તો અત્યારે આપણને બે તત્વો એવા છે કે જે બે તત્વથી આપણે જે પીડા પામીએ છીએ અત્યારે આપણે દરેક માણસ શેનાથી પીડા
યુવાનો નારાયણી સેનાના, અમે યોગીના યુવાનો.
મને એવું થતું હતું કે ઘણા વખતથી અમારા પ્રણવે બધાને રિસ્ટ્રિક્શન મૂકી કે કોઈ ઘરે તબિયત જોવા આવવું નહીં, એટલે બધા હરિભક્તોને અંદરથી મળવાનું મન થાય પણ આવી શકતા નતા. મેં નક્કી કર્યું કે હું બધાના દર્શન કરી આવું. એટલે આ આપ સર્વના દર્શન કરીને ખૂબ આનંદ થાય છે. પૂજ્ય પટેલ સાહેબ આવ્યા છે, આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. જ્યારે મને કેન્સર ડિટેક્ટ થયું ફેબ્રુઆરી મહિના, જાન્યુઆરી મહિનામાં, તો હવે આમ તો સહજ જ છે કે કેન્સર એટલે કેન્સર, એટલે કાઉન્ટડાઉન ચાલુ થઈ જાય. પણ આપણે સાહેબ દાદા હરિભક્ત, સાહેબ દાદા એ આટલા 50 વર્ષથી એમની સાથે છીએ, આપણને બધું શીખવાડ્યું છે કે કયા સંજોગોમાં કેવી રીતે વર્તવું, પણ એ ટાઈમે વર્તી શકાય ત્યારે આપણે ખરા સત્સંગી. એટલે થોડુંક ક્ષણિક થયું, પણ પછી પાછો આવી ગયો અને આજ ઘડી સુધી મને મારા દર્દનો કોઈ અહેસાસ નથી થયો.
એટલે આ જ જગ્યાએ હાજર હોય બીજું કે આગામી 15 જુલાઈ સદગુરુ સંત પરમ પૂજ્ય અશ્વિન દાદાનું પ્રાગટ્ય પર્વ આવી રહ્યો છે અને એની પૂર્વ સંધ્યાએ 14મી જુલાઈ આપણે વેમાર મંદિરની એક માસિક કીર્તન આરાધના છે. ગઈકાલે પૂજ્ય અશ્વિન દાદાની વિદાય સભામાં શંકર કાકા સાથે જવાનું થયું અને સાહેબ દાદા સાથે બેઠા તો મેં સાહેબ દાદાને પ્રાર્થના કરી કે દાદા, આવી રીતે અમારે બહુ ભવ્ય રીતે અશ્વિન દાદાનો પ્રાગટ્ય પર્વ ઉજવવો છે, આપ પધારજો. તો કે ચોક્કસ આવીશું. અને ખરેખર આપણે બધાએ ભેગા થઈ અને પ્રાગટ્ય પર્વ ઉજવવો છે સરસ રીતે. તો અત્યારથી બધાને ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ. સહજાનંદ સ્વામી મહારાજ.
ગુરુજનને દઈ આદર ગ્રહીએ, વિદ્યા સઘળી સમૂચી. મહેનત સાથે બળે પ્રભુના નેમ રાખીએ ઊંચી. ગુરુજનને દઈ આદર ગ્રહીએ, વિદ્યા સઘળી સમૂચી. મહેનત સાથે બળે પ્રભુના નેમ રાખીએ ઊંચી. સત્યનિષ્ઠને રહી પ્રમાણિક, આળસને હરનારા. સુહૃદ સેવક થઈને રાજી સાહેબને કરનારા. નારાયણી સેનાના અમે યોગીના યુવાનો. નારાયણી સેનાના અમે યોગીના યુવાનો. ગુરુ સભા છે યોગી વચન અમ જીવનનું વરદાન. સેવા સુમિરન સંત સમાગમ સગળા ફતેહ નિશાન. ગુરુ સભા છે યોગી વચન અમ જીવનનું વરદાન. સેવા સુમિરન સંત સમાગમ સગળા ફતેહ નિશાન. સદગુરુ સંતો વિમલ અમારા જીવનના ઘડનારા. અક્ષર છીએ પુરુષોત્તમની ઉપાસના ધરનારા.
નારાયણી સેનાના અમે યોગીના યુવાનો, સાહેબજીના વચને અડીખમ જીવવાના અરમાનો. નારાયણી સેનાના અમે યોગીના યુવાનો, સાહેબજીના વચને અડીખમ જીવવાના અરમાનો. અક્ષર છીએ પુરુષોત્તમની ઉપાસના ધરનારા, સુહૃદ સેવક થઈને રાજી સાહેબને કરનારા. નારાયણી સેનાના અમે યોગીના યુવાનો, નારાયણી સેનાના અમે યોગીના યુવાનો, નારાયણી સેનાના અમે યોગીના યુવાનો.
નારાયણ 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 નારાયણ.